નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જીવનમાં સંપૂર્ણ હોશ શું છે. તો આપણે જીવનનું કોઈ પણ લક્ષ્ય કરવાનું હોય, કોઈ પણ કાર્ય કરવાનું હોય તો સૌ પ્રથમ હોશની જરૂર પડે છે. સંસારના કાર્યમાં પણ હોશની જરૂર પડે છે અને આધ્યાત્મિક માર્ગમાં પણ હોશની જરૂર પડે છે. તમારે ભક્તિમાં ભરપૂર થવું હોય તો પણ હોશની જરૂર પડે પડે છે, કેમ કે હોશથી મોટું કોઈ ધ્યાન જ નથી. તો ચાહે સંસારનું લક્ષ્ય હોય, ચાહે ભક્તિનું લક્ષ્ય હોય, ચાહે સ્વને જાણવાનું લક્ષ્ય હોય, કહેવાનો મતલબ જીવનમાં તમારું કોઈ પણ પ્રકારનું લક્ષ્ય હોય તો તે લક્ષ્યમાં ત્યારે સફળતા મળે છે કે જ્યારે તમે સંપૂર્ણ હોશથી તેમાં ઝંપલાવો છો. અને જો આ સંસારના તમે કોઈ પણ કાર્ય કરતા હોય, ચાહે નોકરી કરતા હોય, ચાહે ધંધો કરતા હોય, ચાહે પશુપાલનનું કરતા હોય, ચાહે ખેતી કરતા હોય કે પછી ચાહે તમે તમારી ગાડી લઈને મુસાફરી કરતા હોય, આ બધા જ કાર્યમાં સંપૂર્ણ હોશની જરૂર પડે છે. તેવી જ રીતે ભક્તિ ભક્ત તે જ બની શકે છે, સંત પુરુષ તે જ બની શકે છે, તે સંપૂર્ણ હોશમાં જીવન જીવતો હોય. અને સંપૂર્ણ હોશ એ જ મહાધ્યાન છે, એ જ મહાન સમાધિ છે. સંપૂર્ણ હોશ એ જ મહાન સફળતા છે અને સંપૂર્ણ હોશ એ જ મહાન પ્રગતિ છે. કેમ કે હોશ વગરનો મનુષ્યના જીવનમાં કોઈ કેન્દ્રબિંદુ, કોઈ લક્ષ્ય સિદ્ધ થતું જ નથી. જેમ આપણે એક શરાબીને જોઈએ છીએ તે માણસ શરાબના નશામાં શું બોલે છે તેનું તેને ભાન નથી, ક્યાં ચાલે છે તેનું તેને ભાન નથી, કયું કર્મ કરે છે તેનું તેને ભાન નથી અને ક્યાં શું જાય છે તેનું પણ તેને ભાન નથી. તો જ્યાં સુધી શરાબનો નશો એના મગજમાં હોય છે ત્યાં સુધી તે બેહોશીમાં જ જીવન જીવતો હોય છે. તો બિચારા શરાબી એકલાને બેહોશ ન માનશો, આપણે પોતે જ બેહોશીમાં છીએ. કેમ કે શરાબનો નશો તો થોડા ટાઈમમાં ઉતરી જાય છે, પરંતુ વિષય, વાસના, મોહ, લોભ અને અહંકારના નશાવાળાનો નશો તો મનુષ્યને જીવનભર ઉતરતો નથી અને મનુષ્યને જીવનભર બેહોશીમાં રાખીને પૂરા જીવનમાં ભટકાવે છે. મનુષ્યનું જે મેઇન લક્ષ્ય હોય છે કે ભલે હું બીજી બધી યોનિઓમાં જન્મ લઈને ભટકાઈ રહ્યો હતો, પરંતુ હવે પરમાત્માએ કૃપા કરીને મને મનુષ્ય જન્મમાં આપ્યો છે, હું મનુષ્ય યોનિમાં હું છું, તો હોશમાં આવીને હું કોણ છું તે જાણી લઈશ. પરંતુ મનુષ્યને આવી મહાન તક મળી છે, મહાન અવસર મળ્યો છે અને મનુષ્ય મુક્તિના દરવાજે આવીને ઊભો છે. મનુષ્ય જો હોશમાં આવી જાય અને તેને સમજાઈ જાય કે હું જ્યાં ઊભો છું એ જ મુક્તિનો દરવાજો છે, તો હોશમાં આવતો જ તે દરવાજો ખુલી જાય છે અને અનંત જન્મોનો અંધકાર મટી જાય છે ને પ્રકાશમાં આવી જાય છે. તો મારા વાલા મિત્રો, જીવનમાં તમારા લક્ષ્યને ત્યારે જ તમે સિદ્ધ કરી શકશો, ત્યારે જ તમે સફળતા મેળવી શકશો કે જ્યારે તમે સંપૂર્ણ હોશમાં જીવન જીવતા હો. તો હોશ એ જ સફળતાની ચાવી છે. તો તમે સાંભળ્યું હશે કે જ્યારે દ્રૌપદીનો સ્વયંવર હતો ત્યારે એવું એલાન કરેલું કે જે માછલીની આંખને વીંધે તે જ તેને જ દ્રૌપદી વરે. હવે તમે જુઓ, ત્યાં એક ગોળ કુંડ હતો અને તે કુંડમાં પાણી ભરેલું હતું અને તે કુંડની વચ્ચે એક સ્તંભ ઊભો કરેલો હતો, જે સ્તંભ ઉપર ફરતી માછલી રાખવામાં આવી હતી અને સ્તંભને બે ત્રાજવા લગાવેલા હતા. તો આપણે જમીન ઉપર પણ સ્થિર રહી શકતા નથી અને આ તો પાણી ઉપર બે ત્રાજવામાં બે પગ રાખીને સ્થિર થવાનું હતું. અને બીજું કે ફરતી માછલીની સામે જોઈને માછલીની આંખ નહોતી વીંધવાની, પરંતુ તે ફરતી માછલીનો પડછાયો એ કુંડના પાણીમાં પડતો હતો અને તે પડછાયામાં તે પાણીમાં જોઈને માછલીની આંખ વીંધવાની હતી. તો હવે સમજો કે બેહોશ મનુષ્ય માછલીની આંખ વીંધી શકે ખરો? આના માટે તો સંપૂર્ણ હોશની જરૂર છે. તો અર્જુન બનવાની જરૂર છે. તેમ આ સંસાર સાગર છે અને તેના વચ્ચે એક ધર્મ નામનો સ્તંભ ઊભો છે અને ભક્તિ અને વૈરાગ્યના બે ત્રાજવા છે અને તમારી સાધના, તમારી સમાધિ તે તીર છે અને તમારા સંપૂર્ણ હોશ તે તમારું બાણ છે. તો સંસારરૂપી સાગરમાં રહીને ભક્તિ અને વૈરાગ્યના ત્રાજવામાં ઊભા રહીને તમારા હોશરૂપી બાણથી પરમાત્મારૂપી માછલીની આંખ વીંધવાની છે. ત્યારે જ જેમ દ્રૌપદીએ અર્જુનને વિજયમાળા પહેરાવી, એવી જ રીતે પરમાત્મા ખુદ તમને વિજયમાળા પહેરાવે છે અને તમારો આનંદ ભેટ સ્વીકાર કરે છે અને પરમાત્મા ખુદ તમને ભેટી પડે છે, પરમાત્મા ખુદ તમને સ્વીકાર કરે છે, પરમાત્મા ખુદ તમને અપનાવી લેશે અને તમને સ્વયંનું રૂપ એટલે સ્વયં પરમાત્મા તમને પરમાત્માનું રૂપ આપી દેશે. તો આ હતો સ્વયં હોશમાં, સંપૂર્ણ હોશમાં રહેવું. સંપૂર્ણ હોશમાં રહેવાથી જ વિજયમાળા આપણે પહેરી શકીએ છીએ. બેહોશીને પરમાત્મા કોઈ દિવસ વિજયમાળા પહેરાવતા નથી. તો ભક્તિમાં પહેલાં તો સંપૂર્ણ હોશની જ જરૂર છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.